નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ છે અને આપણે ખેડાના સૌથી મોટા શૈક્ષણિક તીર્થ એચએનડી પારેખ હાઈસ્કૂલના મેદાનમાં આવ્યા છીએ. અહીંયા ખેડા લોકસભા એટલે કે ખેડા સંસદીય વિસ્તારના અ, વિવિધ વિધાનસભા વિસ્તારમાં યોજાનાર ત્રીજા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો કાર્યક્રમ છે. અહીંયા સરસ સ્ટેજ બનાવાયું છે અને અહીંયા એક સરસ સેલ્ફી પોઈન્ટ છે. અહીંયા બધા મેમોરિયલ શૂટ કરે છે અને સોશિયલ મીડિયા પર આ પોસ્ટ શેર કરે છે. અને આ ખેલ મહોત્સવમાં રેફરી તરીકે અહીંની જે પૂર્વ વિદ્યાર્થીની છે એને આપણે સાંભળીએ.
હું પારેખ તૃપ્તિ. તો કેમ છો ખેડાવાસીઓ? આપ સૌ જાણતા હશો કે શ્રી એચએનડી પારેખ હાઈસ્કૂલમાં આજે આજ આજ રોજ શ્રી અ, સાંસદની મેચો યોજાવા જઈ રહી છે, જે શાળા કક્ષાની રમતો છે. તેમાં કબડ્ડી, ખોખો, રસ્સા ખેંચ, ગોળા ફેંક, ચક્ર ફેંક, લાંબી કૂદ, અ, ભાલા ફેંક વગેરે જેવી બધી રમતોનું આજે સામેલ છે.
મિત્રો, ખેડા શહેરના આંગણે આ આપણી હાઈસ્કૂલની અંદર ખેડા લોકસભા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસની જબરજસ્ત તૈયારી થઈ રહી છે. જો ફુગ્ગા ફુલાવાઈ રહ્યા છે, સફેદ ફુગ્ગા છે અને કેસરી અને ગ્રીન કલરના જે ફુગ્ગા છે એનું ઝુમખું તૈયાર છે. એની નીચે સ્લોગન લગાવવાનું છે. અને જુઓ, સરસ આકાશમાં સફેદ, કેસરી અને ગ્રીન કલરના ફુગ્ગા હવામાં લહેરાઈ રહ્યા છે અને એની નીચે સ્લોગન લગાવી અને આકાશમાં છોડવામાં આવશે. અ, સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને ખેડા તાલુકા પ્રેસ મીડિયા ટીમ પણ અત્યારે અહીંયા કવરેજ માટે આવ્યા છે, એટલે યુવા મિત્રો છે અને કાર્યકર્તાઓ પણ આવી રહ્યા છે. ખેડા શહેર ભાજપ પ્રમુખ કિશોરસિંહ છે અને ધર્મેન્દ્રભાઈ પણ આવ્યા છે. એ સ્ટેજ પર અત્યારે પોતાનું સ્થાન લઈ રહ્યા છે. અને ખેડા નગરપાલિકાના અ, મહિલા સદસ્યશ્રીઓ બેઠેલા છે અહીંયા અને પાછળ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો. અને હવે કાર્યક્રમના આયોજક અને મુખ્ય યજમાન કહી શકાય એવા દેવુસિંહજી આવ્યા છે.
માનનીય શ્રી સાંસદ શ્રીનું દેવુસિંહજી ચૌહાણ સાહેબનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ જોરદાર તાળીઓ સાથે.
અ, મિત્રો, આ ખેડા શહેરનું આપણું ગૌરવ એવું અ, ખેડા પંથકનું સૌથી મોટું શૈક્ષણિક તીર્થ એચએનડી પારેખ હાઈસ્કૂલ છે અને એના સંકુલમાં મોટી સંખ્યામાં અ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે. અને ટૂંક જ સમયમાં હવે સ્ટેજ પ્રોગ્રામ, આજે સાંસદ અ, ખેલ મહોત્સવનો પ્રારંભિક અહીંયા સ્ટેજ પ્રોગ્રામ થશે અને ત્યાર પછી રમતના મેદાનમાં ખેલ સ્પર્ધાઓ થશે. જો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં ઉપસ્થિત છે અને ખેડાનું સૌથી મોટું શૈક્ષણિક તીર્થ એટલે આપણી હાઈસ્કૂલ છે.
અહીંના વિદ્યાર્થીઓએ શિક્ષણ જગતમાં અને ખેલ પ્રતિયોગિતામાં સારું એવું નામ કમાયેલા છે. ખેડા તાલુકામાંથી અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ગામ આગેવાનો આવે છે. એ પૈકી આ નાયકાના બે યુવા સામાજિક આગેવાનો છે. અને હવે જે ભારતીય પરંપરા પ્રમાણે આપણે મહેમાનોનું સ્વાગત ગીતથી સન્માન કરવામાં આવે છે, એ રીતે પ્રારંભિક અહીંયા શાળાની વિદ્યાર્થીની દીકરીઓ છે તે એક સરસ સ્વાગત ગીત રજૂ કરી રહી છે. અને હવે દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમનો વિધિવત શુભારંભ મહેમાનો દ્વારા થઈ રહ્યો છે. અને આપણે તે અગાઉ જોયું એ પ્રમાણે સ્વાગત ગીત દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરી અને શાળાની દીકરીઓએ સ્વાગત કર્યું હતું. ત્યાર પછી અહીંયા જે મહેમાનો છે એમનું સરસ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. અને ત્યાર પછી બધા મહેમાનો અને મુખ્ય જે અતિથિ છે એમના કેટલાક પ્રાસંગિક પ્રવચનો પણ યોજાયા હતા. અને હવે ખેડા લોકસભાના યુવા લોકલાડીલા સાંસદ અને કાર્યક્રમના આયોજક શ્રી દેવસિંહને સાંભળીશું.
ભારત માતા કી વંદે. સાંસદ ખેલ સ્પર્ધાના શુભારંભે મંચાસીન આપણા વિસ્તારના બંને માનનીય લાડીલા ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ભાઈ શ્રી એક સમયે બે હજાર બાવીસમાં પિસ્તાલીસ ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આજે એ આંકડો પાંત્રીસ હજારથી પણ વધારે રજીસ્ટ્રેશન સુધી પહોંચ્યો હોય તો એના પાયામાં જ એમનું કામ છે એવા ભાઈ શ્રી મનોજ. શહેરમાંથી પધારેલા સૌ વડીલો, માતાઓ, બહેનો, ઘણો સમય થયો છે એટલે ટૂંકી મુદ્દાસર વાત. જનપ્રતિનિધિ તરીકે તમે આ દેશની નવી પેઢી સાથે કનેક્ટ થાઓ, એની સાથે જોડાઓ અને જોડાવાની સાથે આ નવી પેઢીને જે શક્તિ પડી છે, કારણ કે વિકસિત ભારતની કલ્પના કરીએ તો કોઈ પણ એક રાષ્ટ્રની મૂડી કોણ હોય છે? તો એ મૂડી હોય છે એના રિસોર્સિસ. રિસોર્સિસ એટલે સંસાધનો, જેમ કે રોડ, રસ્તા, પાણી, વીજળી, બધી જ વાતો ઝડપથી વિકસિત થઈ શકે અને એનું મૂળ માધ્યમ છે શિક્ષા. શિક્ષાથી દેશના નાગરિકોનું ઘડતર થાય. પરંતુ આપણે જાણીએ છીએ કે વિશ્વમાં જેમ દેશો પોતાનું સામર્થ્ય પ્રગટ કરતા હોય ત્યારે એની સાથે સોફ્ટ પાવર પણ જોડાયેલો છે. માત્ર આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી દેશ વિકસિત થતો નથી, પણ સોફ્ટ પાવર, સોફ્ટ પાવર એટલે સીધી રીતે એ દેશની શક્તિ ખબર ના પડે. પરંતુ હમણાં એક ઉદાહરણ આપું કે સમગ્ર વિશ્વમાં ભારત એવો દેશ છે કે ચંદ્રયાન, ચંદ્રના દક્ષિણ છેડે જો ચંદ્રયાન મોકલ્યું હોય આખી દુનિયામાં પહેલી વાર, તો એ ભારતે મોકલ્યું. એ ભારતનો સોફ્ટ પાવર આખી દુનિયાએ જોયો, તો દુનિયાને ખબર પડી કે ભારત હવે પહેલા કરતા સાયન્સ અને ટેકનોલોજીમાં ખૂબ આગળ છે. એવી રીતે ભારતનો બીજો સોફ્ટ પાવર કેવો છે? તો એ છે ભારતની રમતગમતની શક્તિ, સ્પર્ધાઓ. જે સ્પર્ધાઓ થાય છે, વૈશ્વિક સ્પર્ધાઓ, અને જે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અથવા તો રાજ કક્ષાની જે સ્પર્ધાઓ થાય છે, એ સ્પર્ધામાં એવી ટેલેન્ટ ધીરે ધીરે બહાર આવી છે કે જે વિશ્વ સુધી ભારતનું સન્માન વધારે.
બે હજાર પચીસમાં અમે સૌ ભાગ લેનાર ખેલાડીઓ પ્રતિજ્ઞા લઈએ છીએ કે દરેક સ્પર્ધામાં અમે ખેલદિલીપૂર્વક ભાગ લઈશું અને પંચોના નિર્ણયને માન્ય રાખીશું. ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો પણ, સૌ બાળકો પણ પોતપોતાના સ્થાને જશે, ઝડપથી બેસી જશે.
અને મિત્રો, અહીંયા સ્ટેજ પ્રોગ્રામ જે છે એ સંપન્ન થઈ ગયો છે અને હવે સીધા બધા મહેમાનો ખેલના મેદાનમાં બધા જવાનું છે અને ત્યાં વિધિવત રીતે ખેલ મહોત્સવનો શુભારંભ કરવામાં આવશે. અને આ ખેડા હાઈસ્કૂલનું વિશાળ મેદાન છે અને અહીંયા જ વિવિધ રમતો યોજાનાર છે.
અને ખેડા શહેર ભાજપ પ્રમુખ કિશોરસિંહ છે અને ખેડા નગરપાલિકાના સભ્યશ્રીઓ છે. આ રડુના યુવા કાર્યકર્તા છે અને દિલીપભાઈ અને શેષભાઈ. અને અહીંયા પેલી રસ્સી ખેંચ, આપણે દોરડાવાળી રમત હોય છે, એની તૈયારી થઈ ગઈ છે. અને મેદાનની અંદર અન્ય આપણી ગ્રામ્ય રમતો, જે પ્રાચીન પરંપરાગત રમતો છે, એ બધી રમતોનું સરસ આયોજન થયું છે. અને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી અને મહેમાનો, બધા જે આમંત્રિત મહેમાનો છે, એ બધા વિવિધ રમતોનો શુભારંભ કરાવી રહ્યા છે અને ત્યાર પછી સ્પર્ધા થશે અને વિજેતાઓને ટ્રોફીને આપીને સન્માન કરવામાં આવશે. રમણભાઈ છે, ખેડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે. અહીંયા તમે જો, મીડિયા ટીમ બધી કવરેજ કરવા માટે નડિયાદ અને ખેડા તાલુકામાંથી બધા આવ્યા છે અને એ કાર્યક્રમનું સરસ કવરેજ કરી રહ્યા છે. અને અહીંયા તમે જુઓ, વિદ્યાર્થીઓના બે ગ્રુપ છે, એમને રસ્સી ખેંચ એ રમત છે એનો શુભારંભ સાંસદશ્રી કરાવી રહ્યા છે.
અને હવે રાજકીય આગેવાનો અને શિક્ષક મિત્રો એમની વચ્ચે આ રસ્સી ખેંચ આ સ્પર્ધા યોજાઈ રહી છે. આ તરફે બધા રાજકીય પોલિટિશિયન આગેવાનો છે અને સામે બધા શાળા પરિવાર, શિક્ષક મિત્રો એ બધા છે અને એમની વચ્ચે અત્યારે જો સરસ સ્પર્ધા યોજાઈ રહી છે. અને મિત્રો, આપણી જે પારંપરિક પ્રાચીન ગ્રામ્ય રમતો છે એ બધી અહીંયા યોજાઈ છે. આ સાથે અહીંયા જે સેલ્ફી પોઈન્ટ બનાવાયો છે ત્યાં કાર્યક્રમના મુખ્ય યજમાન અથવા આયોજક ખેડા લોકસભાના લોકલાડીલા યુવા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ દ્વારા પોતાના ફોટા ક્લિક કરાવડાયા છે. અને ત્યાર પછી આ સ્ટેજ પ્રોગ્રામની અંદર જે તે વિજેતા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે એમને ટ્રોફી અને પ્રમાણપત્ર, શિલ્ડ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. અને હવે સાંસદ શ્રી દેવુસિંહજીને સાંભળીએ.
આજ રોજ ખેડા લોકસભા સાંસદ ખેલ સ્પર્ધા બે હજાર પચીસનો શુભારંભ થઈ રહ્યો છે. ખેડા શહેરના એચએનડી પારેખ હાઈસ્કૂલના મેદાનથી આજે જ્યારે આ શુભારંભ થઈ રહ્યો છે ત્યારે અમારી સાથે સમગ્ર જિલ્લાના આગેવાનો, વિશેષ કરીને આ ક્ષેત્રમાં લાગતા અમારા બંને સન્માનીય ધારાસભ્યો ભાઈ શ્રી અર્જુનસિંહ અને ભાઈ શ્રી કલ્પેશભાઈ, સાથે સાથે સંગઠનની સમગ્ર ટીમ, સૌ અધિકારીઓ અને સમગ્ર વિસ્તારમાંથી પધારેલા આગેવાનો, વડીલોની હાજરીમાં આ સ્પર્ધાનું જ્યારે શુભારંભ થઈ રહ્યો છે ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર બાવીસથી સમગ્ર વિશ્વમાં ખેલ સ્પર્ધા સંબંધિત એક પ્રકારની જાગૃતિ આવે એ માટે પ્રયત્ન કરે છે. ત્યારે દેશમાં અને ગુજરાતમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેઓનો આગ્રહ આ નવી પેઢીને દેશી રમતો રમતગમતના મેદાનો પર આવે અને તેઓનું એક પ્રકારે ઉર્જાવાન નવી પેઢી તૈયાર થાય, આ રમતગમત ક્ષેત્રે નવી પ્રતિભા આપણને મળે એની સ્પર્ધાઓનું આયોજન કરીને સાંસદોને પણ એક આગ્રહ કર્યો કે પોતાના મત વિસ્તારમાં આવી સ્પર્ધાઓનું આયોજન કરે. બે હજાર બાવીસથી જ આપણે આ સ્પર્ધાનું આયોજન.
તો મિત્રો, આ ખેડા લોકસભા સાંસદ ખેલ મહોત્સવનો આપણે ખેડા ખાતે યોજાયેલ કાર્યક્રમનો વીડિયો શેર કરીએ છીએ. આ વીડિયો આપને ગમે તે લાઇક કરો, શેર કરો અને GP series first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.